એટલે
ઓહો,
આવો આવો ભૂપાજી, આવો
પોપટી પહોંચી રે.
આવો આવો આવો, રામ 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 રામ.
આવો ભૂપાજી. અરે રામ રામ.
સુખી રહો, સુખી રહો, સુખી રહો, મજા મજા મજા.
સુખી રહો, સુખી રહો, સુખી રહો, સુખી રહો.
રામ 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 રામ.
રામ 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 રામ.
રામ રામ.
સારું છે ને?
બેહો હવે, સારું, બેહો બેહો બેહો.
હારો
બે બેહો હવે બેહો,
મજામાં છોકરા છોકરા બધું?
હવે ભૈયા પાણી હાલ પાણી.
હું પાણી લાવ.
થાજા થાજા.
હા, અમે ચારની તમારી વાટ જોઈને બેઠા છે.
અલ્યા પાવળીઓ અમારે પણ તૈયાર થાય તાર ને.
એમ પાધ્યા આલ્યા ચીડ છે, મજા છે એમ.
હવે મજા તો છે આમ, પણ હવે બાધા થોડીક આમ પૂરી થવા આવી છે ને, એટલે થોડો થોડો પૂરી છે ને, એટલે થોડો થોડો આમ બખો આવે એટલે કીધું લાવો ભોપાને
હા, હોય આજ પૂરી છે.
પાણી પી.
ફોન કરીએ ને બોલાવો.
કાસળ હેડી હેડી ગરમ થઈ જશે.
હા, ખૂબ શેઠથી આયા લાગે.
અરે શું તમારા મારા તો પંચર પડ્યો
એટલે આ શૂટર બલ્યો પંચર પડ્યો
અમારે મારે થોડા ખરાબ છે ને એવા
મારક તમારા
તો એ મેલ ના આયા શૂટર ને.
પથરા છે પાછા અહીં કને.
હમ
હા, તો હારું હેડો તો હું પાટ બાટ
શૂટર આવીને ભંગાર તેવું છે એટલે ટાયરમાં થોડુંક દાહર લાગે.
હારું હેડો તો હું પાટ બાટ હવે લાવું બધું.
હા, તમે તૈયારી કરો હવે હો.
અમે તૈયારી કરીએ ને ત્યાં
તમે તૈયારી કરો.
હા,
સુધી હવે તમે ત્યાં સુધી બેહો.
હા, અમે બેઠા.
બરાબર બરાબર.
લે દે એક વેણ લે,
પાવળિયા પાવળિયા વેણ લઈ તાર હવે.
દોઢ લે, દોઢ લે માનો
હે માડી મા ખોખી આવી જાય.
છે વેણ
વેણ છે હો. હાલમાં વધાવો હેઠ
આખે આખે લાવવાનું ને.
ભાગે છે.
ભાગે છે હો. હા, કાઠું લાગે.
હમ
હે હે નહીં તો માડી પાર પાડશે પૂરું. વધાવો કઈ છે
છે લાવ મૂલ્ય.
લઈ લે.
જય માતાજી. હાલો તાર પાટ ઉપર આવીને દોઢ. હાલો
હા
બધા. હવે સતનો વેણ.
હા, બતાવો. હા, વેણ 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 હાલે એટલે વાત પતી જાય.
હા, પછી આપણે પાટ ઉપર જઈ અને દે હશે એ દોષ.
હમ બરાબર, રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ છે ને વેણ
માતા એમ તો ભેગી જ હોય છે ઓખી તો.
હાજરે હાજર છે.
વાહ, એ મળી
એમ તો મારે મુંબઈ જવાનું હતું.
એમ કેદી
હોય આજ જ જવાનું હતું, પણ આ એનો ફોન આવ્યો એટલે.
બરાબર, સારું કર્યું. ના ના, એની આપણે બાધા હતી ના પાડવી પડે.
એમ તો ટિકિટ બુક કરાવી હતી પણ ના પાડી.
આ એને ટાઈમ પૂરો થઈ ગયો તો રાત ભાઈ. હા,
અને તમારે ઓલી સુરત વાળી ભાધાનું ચમ શું એવું એમ ચાર નું રાખ્યું
એ આપણે દાવાનો બેન ઓ લક્ઝરીમાં લક્ઝરી આવે છે તેડવા આપણે પૈસા.
એવું
એ આપણે લગભગ ને આઠ તારીખનો
એવું દિવાળી પહેલા પહેલા રાખવું હતું ને એવું એમ.
દિવાળી પહેલું જ છે. હમ
હા,
બરાબર. સુરતથી વળતા પાછ બીજી બસમાં બાધા છે રણચંદી એ પૂરી કરતા આવો
હા
એવું મારે બસો ને એકાવન પાતા છે બાકી.
એવું એમ તો તો એકલો એકલો બાધા ચમ લે છે?
હમ
બે ભેગા ને ભેગા હોય છે ને.
હવે પણ આપણે મેળશે એટલે હવે આપણે બે ભેળા જ થાય ને.
હા, આપણે હા એ તો પણ હવે તો ભેગા રહેવું પડે ને તાર.
પેલા નોખી નોખી હાડતો, પેલા પાવળિયામાં હતો ને એટલે.
હા, બરાબર બરાબર, રેડી એમ ને.
હવે તો જબર માતા આવે.
ના હવે માતા હેડે તારે હો.
હવ હવે આડે
હા, હવે હેડે.
તારે માતા હેડે ને એક હેડે બે હેડે.
તો તૈયાર થઈ ગયો?
હવે થઈ ગયું છે.
હો, તૈયાર થઈ ગયો છે હવે.
થઈ ગયો મહેમાન તૈયાર?
હા, હો, તૈયાર બૈયાર થઈ ગયું.
હેડો તો.
ચાલો હવે તાર.
હા ભલે.
તો તમારે બીજા ભાઈને કોઈને કહેવું નતું એમ ને?
હા, બે હાડો. ના ના, અમે
એ માતા
તમે બે ભાઈ દેતા એમ?
હો, અમે બે ભાઈ છે ને.
બે હતા ભોપાથી તમે પેલા બેહો.
કરબઈ રમત લાગે હો,
અરે વાંટા છીએ.
મારી ગુટ લાગે.
હા, તમારી કોણ તાર તો જોર આવા હરા ને.
એ મળી. એ ભગવાન. ઓહો, આમ તો આમ તો હારો છે ને બાધા આલી તારનો ભાઈ, એમ ને?
જોરામાં એક એક એના દાડા ઉગે. હવે હારો હે.
બરાબર બરાબર.
પાઘડી મોટી બાંધે છે ડોહો.
હવે
હવે ભાઈ પાકડીમાં તો માતા છે ટેસ્ટ ભાઈ.
ટેસવે માતા.
હમ પાવળિયા લાખો દોઢ હેડો તાર.
જય માતાજી, જય પાટના ધણી ગણપતિ. તો એ આ વેણ થઈ જાય અને આ વધાવે એટલે ઢોઢ થઈ જાય.
હા હે ભગવાન, હે ગોપીચંદા શંકર આવજે. વેણ છે પાવળિયા
આ એ આ એ વેણ છે.
તો આ આ વેણ જ.
એવું વાળો.
હા,
આ ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હવે લાશ.
ઈ નડે એમ.
હા
હા, ઈ પેલી શોખ કરવી પડે.
હમ તો તો હવે લાશ આવી જાય
સો છે આ આ વેણ છે.
છે. આ વધાવો છે.
વધાવે છે.
હા વાલ લે. આવો દોઢ આવી ગયો.
ડેકલો ભૂલી ગયા છે.
હવે મારે ડેકલો અમારે પડી રહ્યો ખરે. ડેકલા વગર માતા આવશે.
એવું છે. હાર લઈ ગયો છે.
ડેકલો
હારું લે, ગામમાંથી લઈને આવતા રહો ફટાફટ. તો
ગમે અહીંથી તો ડેકલો લાવો તમે, બરાબર? અમારા ડેકલો હતો પણ પડી રહ્યો. અમારા આ ખૂટી પકડી એમાં તો લોસો માર્યો. વગાડતા રેડી. આ એનું દુઃખ તો કાઢવું પડશે ને ભાઈ.
ખમા બોન ખમા.
એ મળી હેડ તાર દોઢ હાલી દે હેડ્યા એને વધાવો કાલ તો પાવળિયા ડખાવાળું કામ લાગે.
જો કાંઠા થડાય દે
હવે મારો બેટો કાઠું છે આ એનું.
એવું એમ.
વાંઢા કંપની છે ને, કાઠું હોય આમાં.
ઓય એમાં બૈરો બીજો કોઈ દેખાતો લાગતો
હવે આ ઘરમાં કાઢે તો સાબાનું કઈ ભાડ્યું તે?
ના.
આ તો એવું થાય, વાંઢાનું શું હોય? હજુ હજી કાઠું જ છે. ઓય એ વધાવો શું ને આ તો આમાં દેવા જ છે. હમ દવા દે મળી.
પૂછો તો ખરી શું નડતર આ ઓલો બેહાર્યો
એના એ બેહાર્યું તો બરાબર બેહાર્યો છે એને, પણ આમાં વધાવો વાળા તો મેળવે છે.
હમ
લ્યો હમ રેડી વગાડ પાવળિયા હેડ થાય.
છે પાંચ કણ નો બતાવો. હા
હા, પકડ પકડ પકડો. ધવો હોય તો મને વાત કરો.
છે ત્રણ નો વધાવો છે.
છે
હા
હે ખમા ખમા ખમા
બરાબર. તમે ચક વેણ પકડો, બે હાથે પકડો.
છે છે વળી ત્રણ નો.
ત્રણ નો
ત્રણ નો
ઓય
વધાવો થઈ ગયો.
એટલે આ વધાવો નહીં, આ વેણ પકડો તમે વેણ. ઓહો,
વેણ નથી આવતું.
આવશે આવશે, વિશ્વાસ રાખો ભાઈ. લ્યો વેણ, લે વેણ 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 છે.
હો આહા
વધાવો હે.
બધા
એટલે આ હોય તો બોલો, ના હોય તો બોલો. લે હે, કાઠું છે ભાઈ તમારે.
આ ભાઈ કઈ દાડા વાળા એમ નથી લાગતું.
હે
હા અરે વધાવો ના કરે.
વધાવા એ કરે નકરા.
વેણ હાલ, વેણ હાલ.
પણ એમ કરો હેલો તો
જોડી છે
તો એ વધાવા થાય છે.
વધાવો થાય છે.
મારી હાલ ને હાલ હશે, અહીંયાની ભૂલ છે આધાર કાર્ડની હાલમાં.
નથી.
નથી
નથી આવતો.
મારી આ તો બધા મહિનાથી નાયા વગર ના લાગે અમ્મા.
હા
હા,
નથી.
તમે નાયા છો એ કે?
હા નાયા તો નથી પણ હાલો આવશે હાલો.
હે, નાવલ લાગતા નથી.
હેલો હાલ દો.
નથી નાયા નથી.
અમારી માતા ખોટી ના હોય, તમે ખોટા લાગો, કાંઈક પાપી લાગો છો.
તમારે પાણી ભરવા જ કોણ જાય?
હા હા
આ માતા આવે એમ છે પાવળિયાને, જો અમારી માતા પકડી દે એમ નથી.
હા માં હા હશે હશે
અગિયાર થાય.
છે ને
અગિયાર હે
અગિયાર છે.
પાવળિયા?
હા
હવે તું બેસ ને, કાં તો કાંઈ મેળ પડે એવું નથી આય તો.
એવું છે એમ.
હા હા, તો નાયા વગરના મહિનાથી લાગે.
હારું હેઠ.
હા, આવતો.
એ હારું
ઓહો, પરસેવો વાળી નાખ્યો પણ વેણ ના આલ્યું.
એવું એમ.
અરે હવે તું આય, તારી માથા બળું કીધે. લે આ લોજી હોજી બધું તું લઈ જા, પણ મને આ ડબલી આલ વરી નેકલું લાય.
એ મને યાદ આવે જરા.
આય આવતો.
હા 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 હા
અચ્છા, તમારું દુઃખ હવે ગયું.
એમ ને.
હોપો તો આ ના મળે.
આખા રીત લાગે
આના દેવ બળું કોણ?
પાંચ ને હાઈટ પાંચ આવ્યું ચાલે.
એવું છે એમ ને. હે
તાર પાંચસો સાઠ બાય દયું આને ચાલે છે.
મુંબઈ થી કાલી ફોન આવ્યો.
એમ
હમ પ્લેન બુકિંગ કરાયું પણ મારે નર્વસ ના મળે.
એવું હે. એટલે ટિકિટ કે પ્લાન?
પ્લેન પ્લેન આખું
પ્લેન ટિકિટ બુકિંગ કરાવેલ છે આ તો.
એટલે ટિકિટ બુકિંગ કરાવીએ છે.
ઓ આખો
હોય હા મેલે
પ્લાન તો કોણ બા હાલે
હેલિકોપ્ટર બુકિંગ કરેલ છે. પ્લેન તો પડ્યો છે ક્યાંક ડોલી ઓલી.
પડી નથી.
ખમા મળી. આવો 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 માં, આવો મળી આવો. હા, ખમા માં.
હા હા આઈએ આઈએ.
હાયમાં, તમારું દુઃખ જો હવે.
હા
એમ ને.
હા, ખમા.
કરતણી
હા હા
તમારો ક્ષેત્ર વાળો લખો એક
હશે હશે
હા જોઈ લો, માતા રામવાળી છે.
મન માતા બોલો.
માતા આજુ આડે ને ભયા.
હશે હશે
હા
હશે, અમારી ભૂલ થઈ ગઈ છે. હશે
હે, ઈ દેખો હોય તો આ મોટા ભાઈના હાથમાં
એટલે રાતા ના રહેતા.
ખમા ભાઈ મળી ખમા ભાઈ ભાઈ.
વેણો છે. લે હે હે
હા હા બાપો બાપો દેરા
બે ચાર
હે
બે ચાર છ આઠ છે.
છે મળી.
છે છે
હે હા, એટલે હું બોલું એમાં ફેર ના હોય.
હા એટલે કઈ હા ખેતરનો ડખો ભયા.
હા છે છે.
હા,
બોલ માડી બોલ, શું કરવું પડશે એને?
હવે કાંક કરીને મટાડો હવે.
અરે ભાઈ તારે બતાવો. આયો
આયો આયો.
આયો.
હા, આયો.
હા
છે મળી છે
હવે કાંક કરીને મટાડો હવે.
લે
છે. હમ
પાવડિયા રેડી કર દે. આ પંચને ખમા.
હા બોલ માં.
હે પ્રભુ, તમારા હસી રહ્યો છે, તમારી કુળદેવી હસી રહી છે.
આપણો તો ભાઈ.
હા, હોય હોય.
હા વાહ,
હા
હા
બોલ માં.
હા, આ વેણ થઈ જાય એક જોવા.
હા બ્રો ભાઈ ખમા મળી, પાણી મળી માગતી રહેજો માં.
પાણી નથી પીતું
હા
વધાવો થાય.
બતાવો મળી.
બધા.
હવે ભૂલી માં મારે
હા, આ વેણ થાય તો.
વેણ હોય તો બોલો ભાઈ.
છે ને,
છે માં છે.
હે હા હા,
હમ કાજમાં
પણ બારો બાર છે હો,
પાવડિયા રેડી. હા
એ બારોબાર તમે બાર ના છો એટલે નાયા વગર ના એટલે હેડવા દે માડી, હેડવા દે માડી.
બારો બાર છે. આ પણ અમારે કેવું સારું
ન્યાકલું ઉતરી જવા બાર નું કીધું એટલે
રેડી કર, રેડી કર.
રેડી કરો.
હા,
આવો આવો માં માં મૂકી જાય મૂકી જાય.
પ્રભુ પ્રભુ,
પણ કાંઈક આમ બોલો તો ખરી.
બોલ માં.
મને ભગવાન બોલાવે તો હું બોલું.
હા ભાઈ રામવાળી માતા છે, રામ ના ભૂલે. હવે બોલ છે.
ખેતરનો ડખો છે, અહીંયા કાઢવાનો. અમે ધીજ મેલ છે, માતા કે છે.
હા
એટલે તમે તમારા ભયમાં પેલા હંપ કરો, પછી આ
હા
અમાર પ્રેમ તો બે એમ છે હંપ,
માતાને પૂછો. હે
અમારે તો છે.
અમાર બે પ્રેમ તો છે.
કેટલા ભાઈ તો?
એટલે તમારે તો છે, પણ તમારા કાકા કુટુંબમાં નથી.
અમે આઠ ભાઈ. હા, ઓય
આઠ ભાઈ છો આખા. ઓહો આઠ ભાઈ.
હા, આઠ પૈસા
ઓય,
જમીન કેટલી છે?
આઠ માંથી છ આયા નથી.
જમી તો દસ બહુટા.
દસ બહુટા છે.
દસ બહુટા આઠ ભાઈ એમ ને?
ઓય
બરાબર બરાબર. અડધો અડધો વીઘો આવે કા?
એક ભાઈ એક ભાઈ એમ કહે છે મને બે બહુટા જોવે છે.
ઓય,
બરાબર. એ માથા ભારે છે.
પાવળિયા આઠ છે, એમાંથી બે હાજર છે, અને આના કોઈ દાડો
હા બોલ માં. હા પાર નહીં પડે માં.
પાર ના પડે.
તો હવે તમારી ગમે ત્યાંથી મૂળો હુળો ગાલી દે ને ઘરમાં બીજો. હમ એ ખમામાં એવું તો બરાબર.
એવું ખોટો કોઈ દાડો હું કરતી નથી. હા હા,
તો આ એને તો પાછું ગાલ્યા તો છે, કેમ કે સાર નથી ઠકાણું મળી જાય હેડવા દે.
હા, પાવ પાવ પાવા સા, પણ પાવા અમારું દુઃખ તો કાઢો પછી સા પાઈએ.
હવે પણ રસ્તો ઉતાર માં, રસ્તો ઉતારે એનો કાંક.
ચાજી માં ખમા.
હવે કરધણીઓ,
બોલો.
હા, બોલો બોલો.
તમને આ વાત મંજૂર હોય? આ તમે દહ પૈસો,
બોલ માડી. હમ
હા
એટલે દહ ને આઠ આઠ
આઠ ભાઈ આઠ માડી કેમ ભૂલે છે?
હા
આપણું કરવાનું છે માય. ખમા માં.
આઠ પૈસા દસ બહુટા જમીન છે,
હા,
હા
હોય
એમાંથી બે બહુટા જમીન મને આલી ગયો.
હા બરાબર માડી, રેડી બોલી માં હો.
અમારે અમારા ભાઈને પૂછવું પડે.
હા ફોન કરો ભાઈ,
હા, તો તમે તમારા ભાઈને પૂછી લ્યો, ફોન
અભી હાલત ફોન
જલ્દી કરો
કરી લ્યો.
કરો ને.
હટ, માતા ખોટી નહીં થાય. ખમા માં હેડે છે માં હો, આજકાલ તો ભૂકા કાઢે. આ એ માડી જાળવ દે, કોણો શરીર છે, કોણો શરીર કોઠિયાનું.
હલો, આ ભોપા આયા છે, આપણે દસ બોટાવા જમીન છે ને બે બોટાવાનું બુશ મારવાનું કે છે, શું કરશો? બે બોટા વાલે તો આપણે વટવાનું જ મટી જાય.
ખમા માડી.
એટલે તમારા કાયમના ઝઘડા કાઢી નાખો એવું માતા બોલો છે.
હા માતા બોલા ભાઈ, હેડો
હા,
વાય છે ને, સારું તો બે બોટા લખી આલું.
માડી. હા માં પણ માં છે હો ભાઈ.
સારું હેડો.
પેલા દસ્તાવેજ કરાવજો, તમારે હોનાનો હુરજ ઉગશે.
કે હે?
હા ખમા.
હા ભાઈ હોનાનો કાલે ઘરે તમારો હોનાનો બધો દાડો.
એમ ને.
હા, હાલ હેડો બે બોટા તમે.
હે માં ખમા બોલ માં.
હા હા હા, હાલે.
હાલી હાલી.
આલી આલી માડી આલી
હા,
હા હા
ધોન પડી માં હેઠી. ખમા
બુશ તો મારી ગયા ને.
માડી, બહુટા બહુટા આયા. હમ માર ગુસ. હા ખમા માં ખમા, રમવા ઉતરી માં હો ભાઈ.
એમ ને.
હા
હા, તમારે ખૂબ આનંદ મંગળ થઈ
એ તો રમી ફરીને રમે.
હવે ના ના દુઃખ કાઢ્યું તમારું.
જશે. અને હવે એ હવે ડેકલો બંધ કર, તમારે આનંદ મંગળ થઈ જશે.
હા હમ હમ હમ
આ પાટ વાળી અને તમે મેલી ગયો અને આ ધાર અમને જમીન આલશો.
તાર તમારે હારા વર્તા આવશે.
પાટવાળાનો દોઢ લઈ લો પછી વાળો.
પાટ વાળવાનો ઢોઢ લઈ લ્યો, લ્યો ધોઈ લ્યો.
હવે માડી લઈ લે વરો.
આ પાંચ છે
છે માડી છે એ છે માં દોઢ
છે છે.
છે ને
કમ્પ્લીટ કમ્પ્લીટ માં તારા તા હોનાના ઉજ્યા છે.
હારો તાર વહેલો. હવે આ બધું કરાવી નાખજો અને મને ફોન કરજો અને જમીન આલી દેજો બે બુટો રેડી
હવે હરે થઈ જાય. હા હા, એ તો ઓનલાઈન આવી જશે.
હા
એમ ને.
હા,
જમીન ઓનલાઈનમાં કાગળિયે મિલશે તાર ને, એમને જમીન ઓનલાઈનમાં આવે કોઈ દી?
જમીન ને એ તો કાગળ ઓનલાઈનમાં આપણા વોટ્સઅપ કરશે પર.
કાગરી આવે ને ઓનલાઈન
હા બરાબર રેડી તો તો રેડી.
હે, એમાં તને બે વીઘા દાલીશ
પછી તમારે
ચમ
હા ભાઈ,
તાર.
આ ડેકલું કુટું કુટું મોં મરી ગયો, બે વિગત તાર આલવાની મને.
આ બોલ, આ એને હટ કાઢ નકા ઘરે લઈ જાય છે રે.
બહુટા તારી બહુટા મારી.
હમ
હોવે પાછા બૂછ માર્યો હકા એ તો મેં માર્યો.
હવે નેકરાન કરો હાલો.
હા ને
હા ભલે તાર,
હોય લો.
હા,
પણ સા પાણી નથી હાલતા કોઈને.
ના, સા બીજો કઈ નહીં, હવે અમીર કડકી છે.
સા પાણી અમે જાય.
એવું
હા, જો તે ફોન ને
પાવડિયા હેડ આયના
હેડ,
ઢકણા નીકળી જાય નથી.
રેવરાય.
બે બહુટા બુસ મારી હોય.
હોવે હેડ ઘણા
આ ફાળીઓ
હાલો તાર હેડો તાર.
ભેગા થાય.
પડ્યું રે, ફાળીઓ ફાળીઓ ફાળીઓ.
લાય લાય ફાળી લાય ફાળી તારા ભૈયા આ કના ભેગા થાય. બે બહુટા મેળ પાડ્યો છે ત્યાં તો જબર માતા તો બનાવી.
એ હારો
આવ તો હો, પાછા કોઈ વળીને આવતા નહીં હમણાં.
એ હારો, આવશે આવશે.
ના ભાઈ હો બહુટા ઘણી.
હા, એ બહુ તમે પાછા મારા જેતરમાં વઢવાનું ના કરતા.
ના ના બધા તૂટી.